દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Udhna વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારમાં પત્નીએ જમવાનું નહીં બનાવતા પતિ પત્ની વચ્ચે થયેલા ઝઘડામાં ઉશ્કેરાયેલા પતિએ ચપ્પુથી પત્નીની હત્યા કરી નાખી હતી, તો પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી છે. ઉધનામાં પતિએ પત્નીને ઉપરા છપરી ચપ્પુના સાત ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી જાતે જ ઉધના પોલીસમાં હાજર થયો હતો. શાકભાજી લેવા અને જમવાનું ન બનાવતા દંપતી વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં બંને વચ્ચે શનિવારે બપોરે પાછો ઝઘડો થયો હતો, જેને લઈ પતિ ઉશ્કેરાઈ ગયો હતો અને ઉશ્કેરાયેલા પતિએ ચપ્પુના સાત જેટલા ઘા મારી પત્નીની હત્યા કરી નાખી હતી. બનાવની જાણ થતાં પોલીસે સ્થળ પર દોડી ગઈ હતી અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી, તો પત્નીની હત્યા કર્યા બાદ હત્યારો પતિ જાતે ઉધના પોલીસ મથકે પહોંચી હાજર થઈ ગયો હતો, જેને લઈ પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.